હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ vlogમાં. તો સૌથી મોટો ચેલેન્જ એ છે કે રોંઢાના નાસ્તામાં શું બનાવવું, અને જે બે ડીશ છે એની મોસ્ટ પોપ્યુલર ડીશ છે, ઇન્ટરનેશનલ ડીશ છે. એક તો છે મમરાની ડીશ ને બીજી છે તળેલી વેફર. વાહ જાડુ વાહ, હું બનાવું છે કે
તો મમરા હું ગોતતી હતી ને પેલા નક્કી થયું કે આપણે મમરા વઘારેલા બનાવવા છે, પણ પછી ત્યાં મને છે ને વેફર મળી ગઈ. તો નીરવને મેં કીધું વેફર બનાવેલી ખાવી છે તળેલી, તો કે આ વાંધો નહીં, ફટોફટ તું ઈ તળી નાખ ને. તો આપણે અત્યારે પ્લાન કર્યો છે વેફર તળેલી બનાવવાનો.
કાંઈ વાંધો નહીં, તળેલી વેફર ન મળી હોત તો મમરા ખાવાનો હોત. આજે તળેલી વેફર અને સાથે ચા હો.
અને હાલો સિંગોડા ખાવા. જો સિંગોડાનો ભૂક્કો અહીંયા પડ્યો છે. સૌથી પહેલા તો આપણે પ્લેટફોર્મ સાફ કરીને પછી શરૂઆત કરીએ.
આ સિંગોડા નથી, સિંગોડા નહીં, છાલ છે.
હા, સિંગોડા.
સિંગોડા તો અહીંયા પડ્યા જો. હાલો સિંગોડા ખાવા માટે. અને બીજું શું છે નાસ્તામાં? ઓરેન્જ છે, છોટું ઓરેન્જ. જાડુ આનું કહેવાય? છોટું ઓરેન્જ કહેવાય કે બીજું કઈ કહેવાય?
મને તો એ નથી ખબર. ઇવન મને તો સંતરા અને નારંગીમાં શું ફરક આવે ને એ કઈ નથી ખબર. આ જ્યુસ વાળાને ત્યાં જઈને ત્યારે કે ને ત્યારે ખબર પડે કે હું આમાં ડિફરન્સ આવતો હશે. પછી છેલ્લે મને કઈ ન ખબર પડે ને તો કોઈ બેનો મિક્સ બનાવી દો. તમને ખબર હોય ને હું ડિફરન્સ આવે તો કોમેન્ટમાં કહેજો.
સાચી વાત છે. જ્યુસ વાળાની હંમેશા એક ક્વેશ્ચન પૂછે કે સંતરાનું બનાવું કે નારંગીનું? અમે કે તમને જે મજા આવે એ બનાવી દે.
હું તો કહું ઓરેન્જ જ્યુસ કરી દઉં ને જે હોય એ કરી દો.
બટેકાની વેફરમાં છે ને ખાલી એક જ પ્રોબ્લેમ છે, જ્યાં સુધી તળાઈને તમારા ડીશમાં ન આવે ને ત્યાં સુધી છે ને આ કાચી વેફર છે ને તમારા મોઢામાં ચાલુ ચાલુ જ રહે. કોને કોને મારી જેમ કાચી વેફર બહુ ભાવે છે, ફટાફટ કોમેન્ટ કરો. જો જાડુએ છે ને તેલ મૂકી દીધું છે ને અંદર જો એક વેફરનો ટુકડો આવી ગયો છે ને, ચેક કરવા માટે રાખ્યો છે ને કે તેલ આવે કે નહીં.
હું ચેક કરવા એવું જ કરું, સૌથી પહેલા નાખી દઉં એટલે આવે ને એટલે ઉપર આવી જાય. અને આમે મારા છે પેશન્સ બહુ ઓછા છે. શાક વઘારતી હોય ને તો હું રાઈન જીરું નાખ્યા જ કરું, બે રાઈન બે જીરું ને બે રાઈન બે જીરું નાખ્યા જ રાખું. મને એમ થાય ફટોફટ તેલ આવી જાય, ફટોફટ તેલ આવી જાય.
જ્યાં સુધી તેલ ન આવે ને ત્યાં સુધી જાડુ હું છે ને બંને કાચી વેફર ઉલાળીએ છે.
કેટલા ટાઈમથી બોલો તળેલી વેફર ઘરની નથી ખાધી. પેલા બહુ ખાતા, હું દર પૂનમ રહું ને દર પૂનમે તળતા. હમણાં તો પૂનમે તે તળવાની બંધ કરી દીધી છે. તો આજે કેટલા ટાઈમ પછી આપણે જો તળી સી વેફરને ખાવું. તો જો આપણી વેફર છે ને એ તળાઈ ગઈ છે અને નીરવ અત્યારે ચા બનાવે છે. નીરવ ખોટે ખોટી બીજાની ક્રેડિટ રહેવાની રહેવા દે. આખી મેં બનાવી નાખી છે ને એની રીતે ઉકળે છે ને, પણ નીરવને પછી કે હું આમ કરું તો ફટોફટ છે ને કે ઉકળી જાય ચા. એવું ન હોય નીરવ.
હું ક્યાં ચા બનાવું છું? આપણું તો કામ છે જો ચાને ઉકાળવાનું કામ છે, હરખી રીતે ઉકાળવું. જો
નીરવને એક છે ને ચા આવી રીતે બની ગયો હોય ને પછી આવી રીતે બસ જો આવી રીતે એને હલાવવું બહુ ગમે. અને બીજી વસ્તુ એ ગમે કે જ્યારે પણ સેન્ડવિચ બનાવતા હોય ને ત્યારે છે ને સેન્ડવિચના મશીન પાસે ઊભું રહેવું બહુ એટલે બહુ ગમે.
જેવું રસોઈમાં આવડે એવું કરવું પડે, બીજું એના સિવાય આપણને કઈ આવડે નહીં.
કાંઈ વાંધો નહીં, જેટલી હેલ્પ કરે એટલી બરોબર છે.
જો રોંઢાના નાસ્તા માટે વેફર તૈયાર થઈ ગઈ છે, સાથે લીધી છે આપણે ચા. અને જાડુ આજે ખબર નહીં કયો દિવસ ઉગ્યો છે, આજે એને ચા લીધી છે.
મને આવી વેફર હોય ને તો એની હારે ગરમ ગરમ ચા છે ને બહુ એટલે બહુ ભાવે અને રકાબીમાં જ ભાવે. બાકી હું હવારમાં પીવું ને અમુક વાર તો ત્યારે છે ને હું ચા છે ને વાટકામાં જ પીવું. બાકી થેપલા હોય મુઠિયા હોય તો એની હારે હું છે ને ચા રકાબીમાં પીવું. બોલો એવી રીતે મને મગજમાં એ રીતનું છે.
હું ક્યારેક ટ્રાવેલ કરતો હોય ને ત્યારે જ ખાલી રકાબી, બાકી ઘરે તો મને છે ને સૌથી વધારે તો વાટકામાં જ કમ્ફર્ટેબલ લાગે, યા તો કપ કોઈ બી. તો આજે રોંઢે છે ને ગરમા ગરમ તળેલી વેફર અને ચા ખાવાની તો મજા આવી ગઈ. જાડુ તને મજા આવી કે ન મજા આવી?
મને તો બહુ મજા આવી ગઈ. કેટલા લાંબા ટાઈમ પછી છે ને વેફર ખાધી. અમારા ઘરે પેલા છે ને મહેમાન આવતા ને અમારા પિયરમાં, ત્યારે છે ને અમે આવી રીતે વેફર અને ચા તળીને દેતા. સોરી, વેફર તળતા અને ચા બનાવીને દેતા.
મેં કીધું આ ચા તળીને દે એટલે ચાને શું કહેવાય, તેલમાં નાખી તળી નાખ.
હા, એવું એ એકવાર ટ્રાય કરવાની જરૂર છે કે ચા બની જાય પછી એને તેલથી વઘાર કરીને પછી પીવાનું કેવું લાગે, એકવાર આપણે ટ્રાય કરીને જોવું પછી તમને કેવું કેવીક લાગે છે.
ટ્રાય કરવી હોય તો તું કરજે, અમારા ઉપર ટ્રાય ન કરજે.
મને આમ લુખ્ખો ચાય તેટલો બધો નથી ભાવતો, હું તો ટ્રાય કરીને જોઈ શકું છું, એમાં કાંઈ વાંધો નહીં.
તો કાંઈ નહીં, I hope કે તમને આજનો વિડીયો અમારો બહુ ગમ્યો છે. ગમ્યો છે તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા તો ફોલો કરી દો. તમને નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જડ્ડુ Bye bye.
bye bye. Like કરવાનું ભૂલતા નહીં.
બધું કરી નાખો બસ, તળેલી વેફરે બનાવીને ખાઈ લ્યો તમ તારે. કા Bye bye.
Bye bye.